Welcome to my channel JMSE Jainik Math Science Education. આજે આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાનની અંદર સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છે, ચેપ્ટર નંબર 3 ઉષ્મા. જો ચેનલ ઉપર તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ચાલે આપણે જોઈએ સ્વાધ્યાય સોલ્યુશન ચેપ્ટર 3 ઉષ્મા. પ્રશ્ન 1, લેબોરેટરી થર્મોમીટર તથા ક્લિનિકલ થર્મોમીટરમાં રહેલી સામ્યતા તથા તફાવત જણાવો. અહીં જવાબ છે, લેબોરેટરી થર્મોમીટર અને ક્લિનિકલ થર્મોમીટર વચ્ચે રહેલી સામ્યતા તથા તફાવત નીચે મુજબ છે. સામ્યતા તો 1, બંનેમાં પ્રવાહી તરીકે મર્ક્યુરી એટલે કે પારો વપરાય છે. 2, બંનેમાં સમાન જાડાઈવાળી 35 સાંકડી કાચની નળી હોય છે. 3, બંનેમાં કાચની નળીના એક છેડા પર અંદરના ભાગે ફૂલેલી બલ્બ જેવી રચના હોય છે. તફાવત છે, 1, લેબોરેટરી થર્મોમીટરમાં સાંકડી નળીમાં ખાંચ હોતી નથી, જ્યારે ક્લિનિકલ થર્મોમીટરમાં મર્ક્યુરી ભરેલા બલ્બની નજીક સાંકડી નળીમાં ખાંચ હોય છે. 2, લેબોરેટરી થર્મોમીટર વડે -10 અંશ સેલ્સિયસથી 110 અંશ સેલ્સિયસ સુધીનું તાપમાન સામાન્ય રીતે માપી શકાય છે, જ્યારે ક્લિનિકલ થર્મોમીટર વડે 35 અંશ સેલ્સિયસથી 42 અંશ સેલ્સિયસ સુધીનું તાપમાન માપી શકાય છે. 3, લેબોરેટરી થર્મોમીટર પ્રયોગશાળામાં પદાર્થનું તાપમાન માપવા માટે વપરાય છે, જ્યારે ક્લિનિકલ થર્મોમીટર છે માનવ શરીરનું તાપમાન માપવા વપરાય છે. પ્રશ્ન 2, સુવાહક તથા ઉષ્માના અવાહક પદાર્થોના બે બે ઉદાહરણો જણાવો. ઉષ્માના સુવાહક પદાર્થો તાંબુ એટલે કાપર, એલ્યુમિનિયમ તેમજ ચાંદી અને લોખંડ પણ લખી શકાય વગેરે. ઉષ્માના અવાહક પદાર્થોની અંદર લાકડું, પ્લાસ્ટિક તેમજ એબોનાઇટ, રબર વગેરે. પ્રશ્ન 3, ખાલી જગ્યા પૂરો. 1, પદાર્થના ગરમ પણાની માત્રા ખાલી જગ્યા વડે નક્કી કરવામાં આવે છે, તો જવાબ આવશે તાપમાન. 2, ઉકળતા પાણીનું તાપમાન માપવા માટે ખાલી જગ્યા પ્રકારનું થર્મોમીટર વાપરી શકાય નહીં, તો જવાબ આવશે ક્લિનિકલ થર્મોમીટર વાપરી શકાય નહીં. 3, તાપમાનનું માપન ડિગ્રી ખાલી જગ્યામાં થાય છે, તો જવાબ આવશે સેલ્સિયસ. 4, ઉષ્મા પ્રસરણની ખાલી જગ્યાની પ્રક્રિયામાં માધ્યમ જરૂરી નથી, તો ઉષ્મીય વિકિરણ. 5, ગરમ દૂધના ગ્લાસમાં સ્ટીલની ચમચી રહેલી હોય તો તેમાં પ્રક્રિયા દ્વારા ઉષ્માના બીજા છેડા પર પહોંચે છે, બરાબર? ખાલી જગ્યા પ્રક્રિયા દ્વારા ઉષ્માના બીજા છેડા પર પહોંચે, તો જવાબ આવશે ઉષ્મા વહન. 6, ખાલી જગ્યા રંગના કપડાં હળવા રંગના કપડાં પર કરતા ઉષ્માનું શોષણ વધુ કરે છે, તો જવાબ આવશે ઘેરા રંગના. પ્રશ્ન 4, નીચેના જોડકા જોડો. તો કોલમ 1ની અંદર રહેલા જોડકાને કોલમ બી સાથે જોડવાના છે. તો 1, ભૂ લહેર વહે છે તો રાત્રિ દરમિયાન. 2, દરિયાઈ લહેર વહે છે તો દિવસ દરમિયાન.
3, ઘેરા રંગના વસ્ત્રો પસંદગી પામે છે શિયાળામાં. અને 4, હળવા રંગનો વસ્ત્રો પસંદગી પામે છે તો જવાબ આવશે ઉનાળામાં. પ્રશ્ન 5, શિયાળાની ઋતુમાં એક જાડા વસ્ત્ર કરતો વધુ પાતળા વસ્ત્રો શા માટે પહેરવો જોઈએ, ચર્ચા કરો. તો એકથી વધુ વસ્ત્રો પહેરવાથી દરેક બે વસ્ત્રો વચ્ચે હવા રહેલી હોય છે. હવા ઉષ્માની અવાહક છે. આથી શિયાળામાં એકથી વધુ પાતળો વસ્ત્રો પહેરવાથી શરીરની ગરમી વાતાવરણમાં જતી અટકે છે. પરિણામે શરીર હૂંફવાળું રહે છે. એક જાડું વસ્ત્ર પહેરવાથી હવાનો સ્તર ન હોવાથી જાડું વસ્ત્ર પ્રમાણમાં ઓછી ગરમી બહાર જતી રોકે છે. તેથી શિયાળાની ઋતુમાં એક જાડા વસ્ત્ર કરતો વધુ પાતળો વસ્ત્રો પહેરવા જોઈએ. પ્રશ્ન 6, આકૃતિમાં દર્શાવેલ ગોઠવણીમાં ઉષ્મા વહન, ઉષ્મા નયન, ઉષ્મીય વિકિરણ કયા સ્થાનોએ થાય છે તે તીર વડે નિર્દેશ કરો. અહીંયા પાણી છે ઉષ્મા નયનથી ગરમ થશે, તપેલી છે એટલે વાહન જે છે ઉષ્મા વહનથી, અને નીચે જે છે અહીંયા પાઇપ છે અથવા તો નીચેની જગ્યાએ ઉષ્મીય વિકિરણથી એ ગરમ થતા જોવા મળશે. પ્રશ્ન 7, ગરમ હવામાનવાળા પ્રદેશોમાં મકાનોની બહારની દિવાલો સફેદ રંગથી રંગવામાં આવે છે, સમજાવો. તો ગરમ હવામાનવાળા પ્રદેશોમાં ઉષ્મીય વિકિરણ દ્વારા મકાનોની દિવાલ ગરમ થાય છે. જો મકાનોની બહારની દિવાલો સફેદ રંગથી રંગેલી હોય તો તે ઉષ્મીય વિકિરણ દ્વારા ઉષ્માનું શોષણ ખૂબ જ ઓછું કરે અને પરાવર્તન વધુ કરે છે. આથી બહારની દિવાલો ઓછી ગરમ થાય છે. પરિણામે મકાનોની અંદર રહેતા લોકોને ગરમી ઓછી લાગે છે. આથી ગરમ હવામાનવાળા પ્રદેશોમાં મકાનોની અંદરની દિવાલો સફેદ રંગથી રંગવામાં આવે છે. પ્રશ્ન 8, 30 અંશ સેલ્સિયસ તાપમાનવાળા 1 લીટર પાણીને 50 અંશ સેલ્સિયસ તાપમાનવાળા 1 લીટર પાણી સાથે મિશ્રિત કરતા બનતા મિશ્રણનું તાપમાન કેટલું હોય છે? એ 80 અંશ સેલ્સિયસ, બી 50 અંશ સેલ્સિયસથી વધુ પરંતુ 80 અંશ સેલ્સિયસથી ઓછું, સી 20 અંશ સેલ્સિયસ, ડી 30 અંશ સેલ્સિયસ તથા 50 અંશ સેલ્સિયસની વચ્ચેનું. તો જવાબ આવશે ડી 30 અંશ સેલ્સિયસ તથા 50 અંશ સેલ્સિયસની વચ્ચેનું. પ્રશ્ન 9, 40 અંશ સેલ્સિયસ તાપમાન ધરાવતા લોખંડના ગોળાને 40 અંશ સેલ્સિયસ જેટલું જ તાપમાન ધરાવતા પાણીમાં મૂકવામાં આવે તો એ ઉષ્મા ગોળાથી પાણી તરફ વહે છે, બે ઉષ્મા ગોળાથી પાણી તરફ કે પાણીથી ગોળા તરફ વહેશે નહીં, સી ઉષ્મા પાણીથી ગોળા તરફ વહે છે, ડી ગોળા તથા પાણી બંનેનું તાપમાન વધશે. તો જવાબ આવશે બી ઉષ્મા ગોળાથી પાણી તરફ કે પાણીથી ગોળા તરફ વહેશે નહીં. પ્રશ્ન 10, આઈસ્ક્રીમમાં લાકડાની ચમચી ડુબાડતો ચમચીનો બીજો છેડો તો એ ઉષ્મા વહનની પ્રક્રિયાને લીધે ઠંડો પડશે, ઉષ્મા નયનની પ્રક્રિયા વડે ઠંડો પડશે, સી ઉષ્મીય વિકિરણની પ્રક્રિયા વડે ઠંડો પડશે, ડી ઠંડો પડતો નથી. તો જવાબ આવશે ડી ઠંડો પડતો નથી. પ્રશ્ન 11, રસોઈ માટે વપરાતી સ્ટેનલેસ સ્ટીલના તરવાની કડાઈના તળિયે તાંબાનું સ્તર લગાડેલું હોય છે, તેનું કારણ? તો એ તાંબાનું તળિયું કડાઈને વધુ મજબૂતાઈ આપે છે, બી આવી કડાઈ રંગીન જણાય છે તે માટે, સી સ્ટેનલેસ સ્ટીલ કરતાં તાંબુ ઉષ્માનું વધુ સુવાહક છે, ડી સ્ટેનલેસ સ્ટીલ કરતાં તાંબાને સાફ કરવું સરળ છે. તો જવાબ આવશે સી સ્ટેનલેસ સ્ટીલ કરતાં તાંબુ ઉષ્માનું વધુ સુવાહક છે. તો આજે આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાનની અંદર સ્વાધ્યાય સોલ્યુશન જોયું, ચેપ્ટર નંબર 3 ઉષ્મા. જો ચેનલ પર તમે પહેલીવાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. સાથે સાથે વિડીયોને લાઇક કરજો અને બીજા મિત્રો સાથે શેર પણ કરજો. Thanks for watching.